ચાલો મિત્રો, તો આજે હું તમને એક સરસ મજાનો આપણે જે કપાસમાં ખાતર વાવી એનો દેશી જુગાડ મિત્રો દેખાડવાનો છું. તો મિત્રો, વિડીયો અંત સુધી બને રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો જે ખેડૂત મિત્રો નવો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, જે આપણે આ આપણી ચેનલમાં જે વિડીયો આવે છે, જે સાચી અને સચોટ માહિતી હોય, જે એને આપણો અનુભવ હોય એ જ વધારે શેર કરતા હોય છે. જે આપણા પડામાં જે ટ્રીટમેન્ટ આપી હોય એ જ વધારે આપણે શેર કરતા હોય છે મિત્રો. તો મિત્રો, આજે એક જ ધારું આપણે ખાતર હોય, જે મજૂરની જરૂર ન પડે અને ઉરિયા અને ડીએપી આપણે એક જ સાથે ભેગું મિક્સ કરીએ તો ઓગળી જાય મિત્રો. તો આ અલગ અલગ ખાતર બી ખાનામાં રાખવાનું અને કઈ રીતનો આ દેશી વાવણીઓ બનાવેલો છે, શું ખર્ચો લાગે છે, તમામ પ્રકારની મિત્રો આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, થઈ જાવ તૈયાર અને આપણે તમામ પ્રકારની વાત કરશું પહેલાંથી અંત સુધી. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે તારીખ થઈ છે 2/8/2025 મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણે ખાતર વાવવા માટે જે મજૂરની જરૂર પડે છે એ જરૂર ન પડે એની માટે મિત્રો આ રીતનું એક દેશી જુગાડ આપણે કરેલો છે. જે તમે જોઈ શકો છો કે આપણે જૂનો વાવણી હોય, એટલે કે જૂનો વાવણી હોય તો એને કાપી અને આ રીતનું ફિટ કરી દેવાનું. તો આમાં શું શું ફાયદા થાય છે એની આપણે વાત કરશું. તો આમાં તો મિત્રો મેન એ ફાયદો થાય છે કે જે આપણે ખાતર હોય ઉરિયા અને ડીએપી એ બેને અલગ અલગ ખાનામાં ફિટિંગ કરી દેવાનું. તો વાવણી હોય એને કાપી અને આ રીતના ચાર ચાર ખાના કરી નાખવાના, પાંચ ખાના કરવાના, પણ આપણે બેમાં બે બે ખાના ખાતર ઉપાડી રીતનું સેટિંગ કરવાનું. તો એક ખાનું એટલું બંધ રાખી દેવાનું. તો વાવણી એને કાપી જે આપણે જૂની વાવણી હોય એને તો આ રીતનું અલગ કરી નાખવાનું અને આમાં ઉરિયા જાય છે આપણે અને આ બાજુ ડીએપી. તો બે અલગ અલગ ખાનામાં કમ્પ્લીટ ફિટિંગ થઈ જતા હોય છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું બે ખાનામાં ચાર ખાના મહિલામાં ઉરિયા ઉપાડે અને આગલા ચાર ખાનામાં જે ડીએપી ઉપાડતું હોય છે. તો આ રીતનું સરસ અલગ અલગ ખાતર થઈ જાય એટલે હેર નહીં, નકર જો ઉરિયા અને ડીએપી બી ભેગું કરવામાં આવે તો એ હરતું હોય છે વધારે. અને બીજા નંબરમાં મજૂર પણ આપણે રોકાતો નહીં, જે અલગથી સ્પેશિયલ આપણે મજૂર હોય એને સ્પેશિયલ વાંહે ખાતર વાવવા માટે બેવરાવવું પડે છે. તો એ પણ બેવરાવવાની જરૂર પડતી નથી. અને આ રીતનું એક ધારું સરસ મજાનું મિત્રો ખાતર વવાય છે, તમે જોઈ શકો છો એક જ ધારું. અને ત્રીજા નંબરમાં મિત્રો કે જે આપણે મજૂરથી વાવી તો એમાં કદાચ થોડું ઘણું આસુ ઘાટું ખાતર પડી શકે, તો આમાં એક જ ધારું ખાતર પડતું હોય છે. તો મિત્રો આ રીતનું દેશી જુગાડ, કોઈ આનો ખર્ચો પણ વાત કરીએ તો ખર્ચામાં વાવણીઓ આપણે દેશી હોય તો આમાં સાદા વાવણીને કાપી અને એક દાડાની મજૂરી લાગે કદાચ 1500-2000 રૂપિયા, બાકી કોઈ મજૂરી પણ ખાસ વધારે લાગતી નહીં. અને આવું તૈયાર પણ આવે છે, તો એની આપણે વાત કરીએ તો કંઈ અલગ અલગ ભૂમિવાળાનું આવે છે, ધરતીવાળાનું પણ આવે છે. તો એની આપણે પ્રાઇઝની વાત કરીએ તો લગભગ મિનિમમ 15,000 રૂપિયાની આજુબાજુની પ્રાઇઝ હોય છે મિત્રો.
તો મિત્રો, આ રીતનો સરસ મજાનો દેશી જુગાડ આપણે કરી અને વાવેતર કરી શકીએ છીએ. જે ખાતર અલગ હોય એટલે પહેલાં તો આપણે એઆર એની ખાતર, નકર ખાતર વધારે એઆર જતું હોય છે અને વાવવામાં તકલીફ પડતી હોય છે હારામારી. તો મિત્રો, આ રીતનું અત્યારે આપણે ઉરિયા અને 12-32 હોળ જે વાવી છીએ અને હવે આને પછી સાહેબ પારો પણ આને ચડાવી દેવાનો છે, જેથી કરી અને કપાસને મિત્રો આમાં હજુ આપણે એક જ દાન ઉરિયા દોઢ થેલી નાખી એ 7 વીઘામાં, બાકી કોઈ જ આમાં હજી કંઈ ટ્રીટમેન્ટ આપી નથી, કારણ કે ટ્રીટમેન્ટ હવે આપવાની છે. જો પહેલાં ટ્રીટમેન્ટ આપવામાં આવે તો કપાસની હાઇટ વધારે થઈ જતી હોય છે, એટલે આને આ જમીનમાં વધારે હાઇટ થાય છે, એના લીધે આપણે કોઈ જ ખાસ ટ્રીટમેન્ટ કરી નથી. હવે જે કરવાની છે એ કરવાની છે અને એના વિડીયો પણ મિત્રો આવતા રહેશે. અને પાણ પણ આને એક જ પાણ આપ્યું છે મિત્રો, બીજું પિયત પણ આને આપ્યું નથી. આ કપાસને એક જ પિયતનો કપાસ છે અને જે વાયુ હોય એ પાયું પાયું એ જ માપ, બાકી હજુ બીજું પિયત આપ્યું નથી. હવે સીધા સાહેબ પારો ચડાવી અને બીજું પિયત આપવાનું છે મિત્રો. તો આ રીતના ચાપકા પણ લાગવાની હવે તૈયારી એ થઈ જશે, તમે જોઈ શકો છો. સરસ મજાના ચાપકા પણ અત્યારે છોડવે 10 15 15 15 ચાપકા લાગી જશે મિત્રો. તો મિત્રો, દેશી જુગાડ તમે જોઈ લીધો કે કઈ રીતનો છે. તો આ રીતનું ઉરિયા ડીઓપીનું દાંડું આવે એ આગલું આપણે આગલામાં ડીએપી નાખેલું છે, પાછલામાં ઉરિયા નાખેલું છે, તો વચમાં ટી મારી અને ભેગું કરી નાખવાનું. અને આમાં પણ આગલામાં ડીએપી, પાછલામાં ઉરિયા, તો અહીંયા પણ આને ભેગું કરી નાખવાનું. તો એ બેથી આ બે દાંડવા થઈ ગયા અને આ બેથી આ બે દાંડવા થઈ ગયા. અને ઓલી બાજુ પણ તમે જોઈ શકો છો કે આગલું પાછળનું ભેગું કરી અને સરસ મજાનું આ રીતના દાંડવા ભેગા કરી શકીએ છીએ. એટલે બે ખાતર અહીંયા કનાવીને ભેગું થાય, ભેગું થતાં થતાં નીચે એમ પડી જાય. એટલે મિત્રો, આ એરે ઓછું, બાકી ભેગું કરો તો તમને ખબર હશે ઉરિયા ડીયુપી વાવવું બહુ ચોમાસામાં કાઠું છે, કારણ કે ઠંડુ વાતાવરણ હોય એટલે વધારે એર જતું હોય છે મિત્રો. તો આ રીતનો દેશી જુગાડ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જે આપણી વાડીની માહિતી હોય એ જ આપણે વધારે શેર કરતા હોઈએ છીએ. જે ખાતર, બિયારણ, કપાસ કે જે આ રીતનું ગમે તે હોય એ અલગ અલગ આપણે બધું સરસ મજાનું વિડીયો બનાવી અને ખેડૂતને જણાવતા હોય છે મિત્રો. જે આપણી વાડીની ટ્રીટમેન્ટ જ આપણે વધારે ખેડૂતને જણાવતા હોય છે મિત્રો. તો બસ આ વિડીયો કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. આવા જ અવનવો વિડીયો તમને જોવા મળશે મિત્રો. તો આ તો દેશી જુગાડ જે ખાતર વાવવાનો. તો બસ આજે આ વિડીયોમાં આટલું જ.